ગંગદેવજી વિરક્ત મંડળી દ્વારા મહાકુંભ પ્રયાગ બે હજાર પચીસમાં ભોજન ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી. આ વર્ષે મહાકુંભનો યોગ તીર્થરાજ પ્રયાગ ત્રિવેણી સંગમ ક્ષેત્રમાં થશે. પૂજ્ય સ્વામીજી ભગવતાનંદજીની છેલ્લા અડતાલીસ વર્ષથી ગંગદેવજી વિરક્ત મંડળીના નામથી પૂર્ણ ભારતભરમાં વિચરણ કરતી એક મેવ જમાત છે, જે દેશના ખૂણે ખૂણે જઈને ધર્મ પ્રચારથી વિચરણ કરે છે. આ મંડળીમાં સર્વ સંપ્રદાયના સંતો રહે છે. પૂજ્ય સ્વામીજીની ઓળખ આમ તો આપણા સદગુરુ શ્રી વાલદાસજી મહારાજના માધ્યમથી થઈ. પૂજ્ય વાલદાસજી એકવાર ગંગાજીમાં સ્નાન કરતા ગંગાના વેગમાં તણાયા તે વખતે સ્વામીજી ગંગાની સામેની પાળે સ્નાન કરતા અચાનક આવું દ્રશ્ય નિહાળતા સ્વામીજી વહેતા પૂરના પાણીમાં ઝંપલાવી વાલદાસજીને બહાર કાઢી યોગ્ય સારવાર આપી હતી. તે દિવસ પૂજ્ય વાલદાસજી સ્વામીજીને પૂજનીય ભાવથી નિહાળતા પૂજ્ય સ્વામીજીની મંડળી પ્રત્યેક કુંભ ક્ષેત્રમાં વિશાળ આયોજન કરતા રહ્યા છે. આ કુંભમાં ગુજરાત, પંજાબ, હિમાચલ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી બહોળો સમુદાય જોડાયેલ છે. પંજાબથી આવતા હિન્દુ, શીખ ગુરુદ્વારાના વિશેષ સેવકો અહીં પોતાની સેવા અર્પણ કરે છે. આ વર્ષે લાગનાર મહાકુંભ પ્રયાગ બે હજાર પચીસમાં બૃહદ રૂપમાં આયોજન કરવામાં આવ્યો છે, જ્યાં ગુજરાત, કચ્છ, પંજાબ તથા પૂજ્ય સ્વામીજીના ભક્તો માટે આવાસ, ભોજન ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે આઠ એકરમાં વિશાળ કેમ્પનું આયોજન છે, જેમાં ચારસો પચાસ સંત મહાપુરુષોનું આવાસ, એકસો સિત્તેર ટેન્ટ સિટીના ટેન્ટ તથા આજુબાજુમાં કમસે કમ એકસો પચાસ ટેન્ટ અને અન્ય રૂમોની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં વિશેષ કુંભમાં આવતા વિરક્ત સંન્યાસીઓ સેવાનો અનેરો મહાત્મય છે. વિરક્તોનું આવાસ, ભોજન અહીં મુખ્ય ધ્યેય હોય છે. પ્રત્યેક દિવસના ભંડારામાં સાત હજાર માણસોનું ભોજન શુદ્ધ ઘીથી તૈયાર કરવામાં આવે છે. આમ એક જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી ચાલીસ દિવસનું અનુષ્ઠાનમાં ભોજન વ્યવસ્થામાં ત્રણ લાખ પચાસ હજાર માણસોની વ્યવસ્થા કરવામાં આવી છે. આવાસ માટે આવતા યાત્રીઓની ટેન્ટ, પ્લાયરૂમ અને પગોડા જેવા અસ્થાયી સ્વરૂપની વ્યવસ્થા છે. અહીં સામગ્રીની વાત કરીએ તો અમૂલના દેશી ઘીના સાતસો જેટલા ટીન, દસ ટન બાસમતી, આઠ ટન સાકર તથા અન્ય વિવિધ સામગ્રીનું સ્ટોક રાખવામાં આવ્યું છે. અહીં મુખ્યત્વે કચ્છ કડવા પાટીદાર સમાજથી આવતા પૂજ્ય ભારતી દીદી, પૂજ્ય કારસીન જ્યોતિ માયાનંદ, હિમાચલથી પૂજ્ય નારાયણપુરીજી, પંજાબથી શ્રી નારાયણપુરી કડવાનું વાડે અને કેનેડા અને પંજાબના મોગા પ્રાંતથી આવતા સંત મહેશ મુનિનો સહકાર્ય અને વ્યવસ્થાનું અનુભાગ છે. પર્વ નિમિત્તે બે હજાર ગરમ શાલ, બે હજાર બ્લેન્કેટ, બે હજાર કટીવસ્ત્ર, ડ્રાયફ્રૂટના યજમાનો સંત સેવા માટે પોતાનું યોગદાન અર્પણ કરે છે. ત્રણ મુખ્ય શાહી સ્નાન ચૌદ જાન્યુઆરી, ઓગણત્રીસ જાન્યુઆરી અને ત્રણ ફેબ્રુઆરી. ચાલીસ દિવસના મહાકુંભમાં પિસ્તાલીસ કરોડ યાત્રીઓ આવવાનું અનુમાન છે. સરકાર તરફથી અલભ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Hariom.
લહેરી ભાનુશાલી, કચ્છ ગામ નલિયા, એમ તો મુંબઈ. આ આજે તમે જોઈ રહ્યા છો એ ગંગદેવજી વિરક્ત મંડળી, અને આ મંડળી ગત પચાસ વર્ષોથી ભારતભરમાં વિરક્ત સંન્યાસીઓને લઈને વિચરણ કરે છે. અમારો તાત્પર્ય એ જ હોય છે કે ભારતભરમાં ધર્મના પ્રચારાર્થે આ અમારા સંન્યાસીઓ ભારતના ખૂણે ખૂણે ભ્રમણ કરે છે. કુંભનો જ્યારે સમય આવે છે અને કુંભની પ્રણાલી એ અમારી અંતર્ગત જ્યારે આવે છે ત્યારે કુંભ પ્રણાલીમાં અમે ચારે જગ્યાએ ટેન્ટ લગાડીએ છીએ. હરિદ્વાર હોય, ઉજ્જૈન હોય, પ્રયાગરાજ હોય કે નાસિક હોય. અત્યારે તમે મહાકુંભ પ્રયાગરાજ બે હજાર પચીસમાં પધાર્યા છો. આ વ્યવસ્થામાં તમે જોઈ શકો છો, આપણી આ વ્યવસ્થા ટોટલ પોણા બસો ટેન્ટ છે. અત્યાર સુધી આપણી પાસે તેતાલીસ હજાર સાતસો માણસ આવીને ચાલ્યા ગયા છે. અત્યાર સુધી અમારો જે ભોજન છે એ ભોજનમાં ત્રણ લાખ છ્યાસી હજાર પતલવાડીઓ અમે, એટલે ચાર લાખ સુધીની પતલવાડીઓ અમે યુઝ કરી નાખી છે. અમારું બધું ભોજન શુદ્ધ ઘીથી બનાવવામાં આવે છે અને એ ઘી અમારી મહારાજજીની સાથે બીજા મહારાજજી છે જે મોનીજી મહારાજ પંજાબવાળા, એ લોકોને એકસો ને સત્યાસી ગૌશાળાઓ છે. એ ગૌશાળાઓના માધ્યમથી અમે લોકો ત્યાં ઘી ખરીદી અને અહીંયા ભંડારો ચલાવીએ છીએ. બીજી વસ્તુ એ છે, અમારી પાસે અહીંયા સ્થાનિક છસો ને ત્રીસ વિરક્ત અને નાગા સંન્યાસીઓ નિવાસ કરે છે અને એનો અમે ભોજન નિત્ય ભોજન અને આવાસ અમે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. કચ્છ પ્રદેશથી આવવાવાળા હોય, ગુજરાત પ્રદેશથી આવવાવાળા હોય, હિમાચલ, જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, જેટલા બી યાત્રાળુ અહીંયા આવે છે, જે મહારાજજીના સ્વયં સેવકો સેવકો છે, એની બધીની સેવા અમે એ લોકો અહીંયા તત્પર પૂરી પાડીએ છીએ. આ કુંભમાં વિશેષ આપણે કહીએ તો જે પ્રશાસન તરફથી અમને જે સગવડ મળી છે એ કાબિલે દાદ છે. ભગવાને અમે અહીંયા એક નવેમ્બરના આવ્યા છીએ ત્યારથી કરી આજ સુધી એક ડિસેમ્બરના અમે કામ ચાલુ કર્યું અને ઓગણીસ ડિસેમ્બરના અમારો લેવલિંગ થયો. એક જાન્યુઆરી બે હજાર પચીસના અમારી મંડળી અહીંયા એન્ટર થઈ છે. ત્યારથી તમે આપ જોઈ શકો છો કે આ સેવા અને સમર્પણનો ભાવ, અમારો કોઈ શુલ્ક નથી, કોઈ ચાર્જ નથી. આ માત્ર ને માત્ર અમારા સ્વામીજીની સેવાનો માધ્યમ છે. પૂજ્ય સ્વામીજી ભગવતાનંદજી પિસ્તાલીસ વર્ષ સુધી આ વિરક્ત મંડળીનું સંચાલન સંચાલન કર્યું છે. તદનંતર અત્યારે જ્યોતિર્મયાનંદજી અને પૂજ્ય ભારતી દીદી આ મંડળીનું સંચાલન કરે છે.
રહેવાની.
તમે આજે જોઈ શકો છો કે પંજાબી પણ તમારી સન્મુખ બેઠા છે, હરિયાણાવાળા બેઠા છે, જમ્મુ કાશ્મીરવાળા બેઠા છે, મધ્યપ્રદેશથી ગુર્જર મધ્યપ્રદેશથી ગુર્જર પ્રદેશના બધા અહીંયા છે. ગુજરાતના તમામે તમામ કચ્છથી લઈ સૌરાષ્ટ્ર તમે જોઈ લો, બનાસકાંઠાના લોકો અહીંયા બેઠા છે. કોઈ પ્રદેશને કોઈ પાબંદી નથી. જ્યાં જ્યાં સ્વામીજીએ અમારી મંડળી વિચરણ કરી છે અને એ અમને ઓળખે છે, એ આવીને અહીંયા પોતાનો આવાસ કરી શકે. ઓગણીસો ને એંસી અને આજ જે છસો સાડા ત્રણસો થશે એટલે બાવીસો જેટલો અમારો લિસ્ટ ભાનુશાલીઓનો થઈ જશે. તદનંતર ટોટલ છેતાલીસ હજાર માણસોનો નિવાસ થઈ, એમાં ત્રીસ ટકા તમે અન્ય સ્ટેટ્સના પકડો, બાકી બધા આપણે ગુજરાત સ્ટેટમાંથી આવ્યા છે.